આમ તો સીધો હેડ, આમ ડોલક મોલક શેમ થઈ જાય છે રાત થોડો અમે આમ થોડું સીધું હેડવાનું જો આમ તા કાકાની જેમ અમુક બ્રેમ હેડ તો એક વાર તો હેડ તો તાવર નહીં જિંદગી આમ હેડવાનું આમ.
હું તો આમાં જ હેડું છું.
હાલી જઈશું કોક જોત કે ઓ આ તો મારી હારી ઓલી જેવી રોટીની છે, હેડો આમ સીધો તો.
પેલું કોણ બેઠું છે?
કાળુજી છે.
ના હોય.
પૂછવું પડે છે રોડ ઉપર બેઠા છો, પૂછવું તો પડે કે યાર શું કેવું?
શા ભાઈ આમ બેઠા છો?
આવો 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 ખુંટાભાઈ આવો.
ઘર ઓમ રોડ ઓમ તો રોડ ઉપર શેમ બેઠા છો તમે?
યાર કેવા જેવી વાત નહીં, રવા દે જમ.
શું કેવા જેવી વાત નહીં રા?
ટેન્શનમાં આવ્યો છું, એટલો ટેન્શનમાં આવ્યો છું ને હું.
અરે તમે ટેન્શનમાં આવે તો હારું ગામનું ખોટું પડે યાર.
સમ ગમનો ખોટું પડે એટલે વળી?
તમારા પાસે તો લોટ રૂપિયો નતો યાર.
હતા પણ આમ બધા જતા રહ્યા, ટાઈમ ઉપર ટાઈમ આવે.
એવું છે?
તાર અત્યારે
તે ચમ આમ થઈ ગયા, ગામમાં દેખાતા નહીં પંચમાં?
ગામમાં એટલે દની કા દની તો હું હેતરોમાં હંતાઈ રહું છું.
હા, એવું છે એમ કે?
તાણ વળી દની હું હેતરોમાં હંતાઈ રહું.
હમ. પણ હું કઉ તમારો હોભળો ખરા કે પેલું કોક વાત મળી છે તમારે, કોક પેલું ખેતર ગીરવા મૂકી તમે પેલું
એ ખેતર ગીરવો મેલું મેલું પણ હું બીજો ખેતરોમાં હંતાઈ રહું છું દાડા તો,
એમ નહીં
અને રાતી પછી બહાર આવું હું તો.
બૈરું છે તમારું?
બાજુ તું ઘરમાં છે, પેલા લોન વાળા જતા આવતા મારે લોક વાળીને જતા રહ્યા છે.
હોવે. આમ બૈરા વગર શું કરશો તમે જતા?
બાજુ તો અંદર છે, હું તો જે લાવું કે શાખોટ ને અંદર આલ દો બારેથી.
એને ખાવાનું
ખાવાનું તો પછી એમાં બનાવીને આલા કે તાણ
એવું છે એમ કે?
તમાર સિયો
હા.
માર શિયો અંદર જ છે, તું ચિંતા ના કરજે ભાઈ.
અને કોક ફિંક્યાની લોન લીધી તમે
એ જય આવશે એટલા માટે હું હેતરો હંતાઈ રહું છું.
અને ગાડીની?
ગાડીની એ બસ આવે છે એટલે હું વેલા જો જાઉં કા તો જતો રહું હેતરોમાં.
હા,
હેતરોમાં જઈ પછી રાતે બહાર આવું.
એવું છે એમ કે? તો તો તમારું દુઃખ તો હું સમજુ છું, પણ હારું અરે એક કામ કરું તમારે,
તાર એ કોક કરી આલે કે કોક કરી પૈસા પૈસા કોણ?
પેલા ગામને પટેલ નહીં ટીનો ભાઈ, એ કોક વેજવા પૈસા આલતા હતા તે પૂછી જોવી હોન.
હા હાલે છે જય
ઓ વાપસ હું મળું તમને
હું એલી તાન.
હારું ઓન હાલો છો તમે મૂર્ખા, આ જેનો ના કરાય
હો કે? એ તો એ હેડન ભાઈ તમે મળે હો ને.
બાપી ઓ બેટા છો, જલ્દી આવજો.
હા હા.
હારું હારું ખુંટાભાઈ વાત તો કરી છે, અમે કરી આલું તો હારું. હારા લોન વાળા આવશે કે ઘરમાંથી નાશ જવું પડે છે, સેવા દાડા આવે છે કાળુભાને. હારું ઘરમાંથી નાશ જવું પડે, હેતરોમાં હંતાવું પડે છે ને. રાતી બહાર આવવાનું અને દની હેતરોમ જવાનું, અને બધા તો દની બહાર આવવાનું અને રાતી હેતરોમ જવાનું. આ તો કાળુભાઈ સેવા દનાઈ ગયા છે. છોકરાને એ વાળી શોખ વધે છે તે કઈ શીખ બાપા આ લાવશે પેલું લાવશે આ લાવશે. વળી વર્ષ તો શું માગ્યું પંપ પંપ કરવાનું પેલું આટલું હેંગ રવાડું આવે ને એ હારું મને તો ખબર નહીં શેવું આવે એ રિયા માગે છે, ખબર જ નહીં પડતી છોકરાને હું શોખ આવશે. આખી દુનિયા લઈ આલા છે તે આપણે લઈ આલવું જ પડે.
તાણ હવે ખૂંટો ભાઈ કોક હાળા સમાચાર લાવ તો સારું છે, નકર જોઈએ છીએ જે થાય.
અલ્યા, હાલું આ ભીખો કેટલો રહ્યો ને બધું. મારે તો હવે એક બાજુ દન દન ખર્ચાવા દે દઈશ, હવે ભીખો દેખાતો નહીં. લાવ ફોન કરવા ભીખલા ને. હેલો, હેડ કે હેડ ભાઈ, ફટફટ છે લાવ્યો છે? આવી ગયો છે, આવી જા હેડ. હા ભાઈ, હાલો કેટલો ટાઈમ કરે યાર, બધો સાંજની રાહ જોઈને બેસી છું ને.
યાર તો થોડું માથાકૂટ જેવું દીધું,
હા હા,
થોડું ટાઈટ ઉઘરાણી કરવી પડી યાર.
એ કરવી પડે ભાઈ તાણે તો હવે એની ઘરે.
પ્રેમથી મોનતા મોના કટાઈ ઘણો કર્યો, પણ મોનતા નતા.
હમ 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 હમ.
થોડું પછી હાથા પાઈ જેવું થયું, પણ કાઢા વગર તો આપણે રહીએ ના પાછા.
કાઢવા જ પડ્યું કે ભાઈ લેતા તો શું આમ ગરીબ ગોલા થઈ જઈશું આમ બાવજી બાવજી બાવજી, આ પૈસા લીધા પછી મારા દીકરા તો જોવું તો પાવર સેવો કરે છે.
પણ એ બધાનો પાવર ઉતારીને આપણે ગમે ત્યાંથી પૈસા કાઢીને લાવીએ ને. આપણું નામ ભીખો છે પાછું, એ યાદ રાખવાનું.
આપણે તો લોક આપણે તો લોકોનું કોમ કરીએ. લાવ હળો, કોનું કોનું આવ્યું બધું
ખાસો હિસાબ તો કાઢ લાવ્યો છે, બે ચાર જણાના પાડ લાવ્યો છે.
હાલ લાવે છે એમ કે?
એટલે આ એટલે હિસાબ લખેલો છે, એ ગણી ગાળો છે. એટલે
તો હા, અગિયાર હજાર પાંચસો શું?
બે જણાને પતાઈ છે.
હા, હું લિસ્ટ જોઈ લઉં આપડે.
એમાં પાછું શું થયું છે કે એક જણાની મૂડી આવી છે ને એકનું વ્યાજ આવી છે પાછું.
એક તો આ એવું છે, આ શેના કાળું નું
ઓહો, એ દસ હજાર પૂરા થઈ ગયા એના.
પછી એ બધું આવી ગયું ને,
એ બધું આવી
પછી આ હીરાભાઈ નું.
ગયું. એનો પાંચસો આયા છે, વ્યાજ આવ્યું છે.
હમ હા, ના એ માણસ રેડી છે પાછો.
અને પેલાના હજાર ના, એ કમ્પ્લીટ મહિના મહિને વ્યાજ.
હા, મહિને વ્યાજ તો આલ દેશે. ભલો આમ લાગે છે આમ ગણપોડા જેવું આમ બધું આમ, પણ માણસ રેડી છે પાછો એ.
હા,
હા, પછી આબા આ તારા મંડળ કુકડી વાળા
એ હજાર આવ્યું ને વ્યાજ, એટલે અગિયાર પાંચસો થયા ટોટલ.
હજાર આવ્યું ની, અને આ
એ મળે નહીં આજે, એનું નામ લખ્યું છે પણ એ મળે નહીં મને.
એવું છે એમ કે.
એને ઘણો રખડો પણ એ હાથમાં નહીં આવ્યો.
હમ થોડો કશો વાંધો નહીં, હેડો આપડે પતી ગયો હિસાબ આ બધો. લોકોના આ બધું ત્રણ ચાર જણ ના આવું શું છે કે મારે યાર હાલો એક બે જગ્યાએ થોડું ટર્નઓવર કરવું પડે કે.
હા, એ તો વાત સાચી છે કે
અને રાતો હાલી મૂડી આલી દઈએ કે લોકોને મૂડી તો વ્યાજ તો આલવું સોય સોય જ્યું, મૂડી આલતા નહીં.
એ તો વાત છે. તો આપણે ઘણી ફેરે ગમ કઈ કાઢે કે વ્યાજ ના લે કોઈ પણ મૂડી ચાલશે તો વાત પૂરી થાય હેડ હવે.
હા પણ આપડે તો સો કોઈ એવું હતું કોમ, આપડે તો એનું કોમ કાઢવા પૈસા લે છીએ કે લે ભાઈ પૈસા લે, તમારે કોમ કાઢવાનો પછી મને આપી જો. આપડે શું બીજા જેવું કશું કરીએ છીએ ને ઘણા તો વ્યા તો તણ પછી એક ત્રણ ટકે સહી યાર ચો પેલું છે
તો પછી આપણે વ્યાજમાં આપણું જ લઈએ છીએ, આપણે જો વ્યાજ બદલ લઈએ છીએ પાછા. તો પછી
લોકો દસ દસ ટકા, આપડે તો એવું નહીં, આપડે માપનું હાલ લે છે.
એવું નહીં રાખતા, આપણે તો દયા કરીએ છીએ યાર કે હેડો કોકનું કોમ ને કે બિચારા.
તોય પછી યાર ઘણા તો પેલા તે દિન પેલા આપડે હાલે આપ્યા હતા ખબર છે પેલાને, તો પૈસા આપ્યા હતા ને આપણે.
તો પછી આ તો પબ્લિક અમે પડે. હોવે.
તો જો અત્યારે શું કહેશે, રોટું બોલે છે તો યાર તાન.
હેડો કા
જે છે થાક લાગ્યો સચું એ વળી એ કાળુજીને મારે પૈસા લાવવા પડે.
પાંચ કિલોમીટર માં થાકી ગયા.
પાંચ કિલોમીટર હું ડોહા થઈ ગયા રે આમ તો બે તમે તમારી જવાની બતાવો છો.
અરે ટીણો ભાઈ, આ કાકો.
ઓ ઓ ટીનાભાઈ, રામ રામ.
રામ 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 ભાઈ, રામ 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 રામ.
મજામાં?
હવ સમ આવું પડે આ બાજુ?
લે હું એમ કેતો બે બેટા બે
બે બે બોલો.
કે થોડું ઘણું જોતું હતું થોડું બોલો તો સારું છે વાત.
હું જોતું તું ભાઈ? અત્યારે તો નહીં યાર પૈસા સો અત્યારે તો.
એ એટલા બધા કઈ આપડે લાખ બે લાખ વીસ હજાર તો નતા જોતા.
અરે હું તો બે ના પાંચ લાખ હાલ દેવા, હાલ પૈસા જોવું કે યાર બધું હાલ બધું જો તો બધું હાલી હાલી લોકો પૈસા હાલે હાલ્યા પછી લોકો રોટું બોલે છે યાર, ટાઈમ પર પૈસા નહીં હાલતા, પૈસા પૈસા નહીં તો વ્યાજ હાલતા નહીં ટાઈમ પર.
તમે હું તો રોટું નહીં બોલું, લંગરિયા નહીં બોલું, સીધું બોલે હું બોલે એટલે કહું થોડા હાલો સારું છે થોડું.
ના ના, તું તો યાર તું તો એક નંબર માણસ, એક નંબર માણસ. તો કોને જોઈતા હતા તે?
મારે જ જોઈએ પોતે જ.
કેટલા જવું છે?
દસ હજાર જ જોઈએ છે બધું.
પણ હાલું તો ખરો માણસ વચ્ચે ગમે તે એક જુઓ,
હા ભી ખબર રહી જજો યાર તમે.
એ તો મારો માણસ છે.
અરે માણસ ની શું જરૂર છે યાર તમે
ઘાસ ગોળો ઘાસ સીધો સ્ટીકર હતો ખા હું, એ તો મારો માણસ છે. એ તો એમ એને તો ટાઈમ નહીં એ બધી વસ્તુમાં એના તો. આ તો બધું હેતીનું બેતીનું છે, એટલું કોમ હોય છે ભાઈ અમારો તો. હાલી દો સો ટકા તમને આપી દો તો એ માણસ લાવો,
ગઈ તો હું અરે માણસ તો કોણ લાવો લે હું
એટલે ગમે ગમે તે લાવો બે ત્રણ માણસ જોવો અત્યારે માણસ જો કાલ દંશે કહેવાનો મતલબ નહીં એવો કશું રોટું, પણ કોઈ થયું તો કોણ આલે મારા પૈસા મને?
કોઈ થવાની વાત તો નહીં મારી હારી, પણ હું કઉ છું લે હવે તો ખરા પણ હા રાણું મરી જાઉં મરી જાઉં મરી જાઉં મન એ
હા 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 હા
મને
સો ટકા મળી જશે.
અરે ભાઈ કોઈ અમે નહીં કાઢી નાખેલા ગોમના.
જો ભાઈ જો ભાઈ અમારો ભાઈ આપડે શું છે રૂલ્સ? શું રૂલ્સ છે? પૈસા હાલતા પેલા શું છે?
અમારો રૂલ અમારે પેલો એક તો માણસ બધે હોય છે. તમે કાલ દન ચેરી પડી જાઓ તો અમે માણસ પકડીએ.
તો તારા પછી યાર મેં એ લઈને ના મજા આવે. હાલતા હાલતા પેલા એક બે માણસો ખબર આવી જ જો અમે આ કરીએ છીએ, અને હું તો હાલતો જ નહીં કોઈને, બધું બંધ કરી નાખ્યું.
અમારા રૂલ છે પેલા.
આ તો તમે આયા છો એટલે તમને હું હાલું છું.
એક કામ કરો કરું ગીરો રાખો, કરું ગીરો રાખો.
બોલો. હે એટલે ભાઈ બધું નહીં કરતો હું, આ તો તમે આ એટલા ને
અમે નાટક કરતા જ નહીં ભાઈ. જો
અલ્યા ભાઈ પણ ગીરવાઈ રાખવા તૈયાર નહીં તમે કોઈ.
કામ અમે આ ધંધા કરતા નહીં ભાઈ. જો તારા પૈસા જોવું તો હું હાલવા તૈયાર, એક માણસ જો ના તમારો ભરોસો ના હોત ના કે ચેક લાવો આ લાવો, પણ તમારો ભરોસો ખાલી એક માણસ લાવો.
લે
હું તમને આલુ છે, ખાલી માણસ જોઈ રહ્યો, બસ વાત પતી.
હો બપ્પા, કાળુજી ચાલશે.
કાળુજી આજકાલ તો ગમત નહીં દેખાતા છે.
એ તો હું લાવું છું.
ખૂબ એ જગ્યા છે.
આ તો હળો, કશો વાંધો નહીં, લાવો હળો તાન ઈયો લાવો.
લઈએ તા.
લાવો લાવો હળો લાવો.
હા હેડા, હું એને લેતા આવું.
હારું લેતો.
તું આ બે, હું એને લેતા આવું.
ના ના, હું આવું છું ના.
તું બે કે બે ચોંતી થી ચોંતી થી બે આવવાનું.
અમારા નરેશી મારી તો
લે હું જઈને આવું.
હા જઈને આવો હળો, જઈને આવો તમે.
જતા
બે જે પાહો કહું તું નહીં હોય છે ને ભાગી નાખ્યો પાછો હું.
હું હતું ભાઈ?
હું મારા પપ્પા કાન જાઉં છું.
હા જો, શું કહેતા આપડે?
પૈસા લઈ હાલો.
આમ શું છે માણસ આલમ તું ફરીશું ગમત ખબર છે તને? શું છે માણસ માણસ
એટલે અહીંયા એક બે ફેર હું પેલું કરેલું છે.
હમ હમ આમ રેડી માણસ છે ને?
મારા મારા ફોન લીધેલા છે એક બે એ મને તો કમ્પ્લીટ આલી દીધા છે.
તું મારા આલાન સાલ નું કરશે તું મને મિલ ઇન્ડિયા.
એટલે માપના માપના બે હજાર ત્રણ હજાર માં લેલા છે થોડા થોડા.
હા હેડ કહો, તારે બે પદ દાતા હાલવાના લેતા પણ પડ્યા વગર તારે હાલ દેવાના.
કોઈ જરૂર પડે તો આપણે દઈએ આપણે એટલે એ મને કમ્પ્લીટ કરી આલે.
ના ના, એલા ન્યા મોટો મારા પાસે ના હોય, તારી રીતના બધા પ્રોબ્લેમ તાર સોલ્વ કરી દેવાના.
હા, એટલે હું હું બધા પટાઈ દીધું જે હોય.
અરે કેટલા રે યાર, તો મારે તો જવું છે જોરાપુરા, બસ તૈયારી છે.
આલો તો ખરા, પછી તો ઉઘરાણી તો આપણે કરીએ છીએ કે આપણે નમું છે આપણું ખબર છે કે ભીખો ભાવ ઉઘરાણી નો ભાઈ તબ્બા જ છે.
એ તો કશો જ નહીં.
તોડી ફોડીને લાવો પાછું ખબર છે તમને.
ના ના, કેટલા રે યાર.
હેડો. આય કાળુજી લઈને આવ્યો.
રામ રામ ભાઈ.
હા ટીના ભાઈ,
એટલે સર કાળું આમ છે શાક, તું તો શાક બધું મટી ગયો.
મુખો જતો યાર,
એમ ભાઈ શું ખોવાનો એવું તો
શો ખવાઈ ગયો તો
કોઈ નતો, ખાલી સોચ જતો હતો એમ.
સમ બધું હમણાંથી બધું આમ
ના, એટલે પણ માણસો હમણાં હા મને સમાચાર મળે છે પણ રાતે રાતે કોક
હંતાઈ જશો.
ખેતરોમાંથી બહાર આવશે ને દાડા ખેતરમાં પહેરે છે. આ સમાચાર મળે છે મને તો શું છે આમ તમારે તે
જોજો આજકાલ પાછો ભૂંડ ભૂંડ આવું છે.
ગુંડ જબર પડે છે હવે.
કામણા કામણા ભૂંડ બોલો.
તે તમે યાર વાત જવા દો કી.
અરે હું લેવા બોલાવે છે મને?
એટલે તો પૂછે ઘણા તને ગમનો માણસ નહીં યાર તું.
એટલે ભાઈ તો કેમ રીસળ આવી છે એટલે
કોઈ બોલ્યો?
ના, એ તો દોત કાઢીને બોલે ને પણ શું થાય છે એટલે
એટલે તો ગમનો છે એટલે તને કીધું.
એમ કીધું તમારે હું થાય છે એમ કીધું ખાલી.
અત્યારે મારા ક્ષેત્રમાં આવતો નહીં ઝટ ભાઈ.
આમ કડકાઈ તો શું બોલવાનું બે હેલો શું એમ કડકાઈ તો શું બોલવાનું
અરે યાર બસ
જો તું પેલું મશીન ચાલુ કરી શકે? આપણું મશીન ચાલુ છે ખેતરમાં?
બસ ચાલુ જ પાછું
આ મારા ક્ષેત્રમાં જતા ને ઝટકા મશીન દર મહિને જો.
તમે જો જોઈ જોઈ
ભાઈ એ ભાઈ દસ વાગે યાર પેલું આપણે કહેતા તમે ખાલી મોઢું માણસ જોઈ રહ્યા પૈસા આલો.
હા
બોલ્યા પછી હાલો લુખો ભાઈ ચાલી ચાલ.
જો ભાઈ, આ પંદર હજાર રૂપિયા છે.
મને હું લેવા બતાવશે, પેલા લેવાના છે,
તારકો લેવા જાય નહીં તાર બધું ખબર હશે દોઢ પણ કર્યા વગર.
લેવા દેવા છે યાર.
આ પંદર હજાર રૂપિયા છે, ઓનો દર મહિના હજાર રૂપિયા વ્યાજ થશે દર મહિના.
દર મહિના
બે મહિના માલ દેજે બધા, નકર ખાઈ જશે આ તો.
તને
ઉભરે બે મિનિટ બે.
તને હજાર રૂપિયા વ્યાજ થશે.
ઓહો, મારી આમ બાર બાર મહિનો તો બાર હજાર રૂપિયા વ્યાજ છે ને યાર.
અને બાર મહિના માટે નહીં હાલતા, ત્રણ જ મહિના લેવા એટલે ના લે તો કોઈ નહીં.
તો
હાલ હેડો.
ત્રણ મહિના પછી ના લે તો પછી સીધું પંદરસો વ્યાજ હાલતા થઈ જયું.
હા લ્યો આ વ્યાજ.
લાય ભાઈ ઘણા હે ઘણું
વ્યાજ કે પૈસા
તમારે કોઈ ગણું નહીં.
હા બરાબર, વ્યાજની વાત છે.
અરે આવી નાખ તો યાર
સાહેબ ભાઈ કોઈ લેવાની અમારી
તને હા આવ્યો ભાઈ, જોયું તે પૈસા હાલતા જોયા
ના કે ને જોયા, કમ્પ્લીટ જોયા.
ભાઈ
ફોટા પાડ દઉં, લાય ફોટો પાડ દઉં.
નહીં પણ ખબર
આમ હાલ તો ફોટો ના પડે,
ફોટા બોટા નહીં પાડવાના. હા કોકી લે
આજે તારીખ છે એ
આઈફોન છે.
ત્રેવીસ,
હા
કહીએ લે શાંતિ રાખ.
આજે ત્રેવીસ તારીખ છે.
હા
ખચેરી નાખ એમ.
આવતી ત્રેવીસ એટલે આવતી બાવીસ તારીખ એક દન પહેલા વ્યાજ જોવા.
હમ
તે એક દન ચૂક્યો તો લાગે પેનલ્ટી પાંચસો રૂપિયા.
કેટલી લાખ?
મારે
મારો માણસ આ ગાડી લઈને અને એ સાપણી લે જુદું.
હા હા
આ દવા બધી હશે. બોલો શું કરવું છે?
તો કમ્પ્લીટ છે. હું
જે કરો એ, પણ આપડે બાપુ હાથમાં કદી નહીં આવે.
હા ઓકે.
બાપુના રોડમાં જઈને વાત
એ તો બાપુ હાથમાં આવી છે.
હેડો હેડો, આ
હા મેં તો
બધા પૈસા લાગ.
બાપુ ગફુલી પૈસા હે.
અરે ગફુલ્યો તો અમે બધી ખોલી ખોલી બહાર કાઢી દેશી. હારું ચલો,
અમે તો ખોજી
જવા દો કમ.
હાર ચલો, હાર
કાઢી અમે
એ તો અમે તમારી વાટ જ જોઈએ છીએ.
હાર હેડો,
આવો અમારે ખરા બંકાવ સુપા
લેડા કાળુજી
હાર હાર તમે જો, હાર હાર
એવું રકન નાખી ખંચેરી નાખશી
આવો તો ખરા
હારું હારું હાર
પટી હમણો.
બેટા, મળો તો ખરા.
હારું હાર.
Under my bare feet. Crowds moving like a heartbeat.